બનાસકાંઠાના પાલનપુર ખાતે આજરોજ શ્રી નવજીવન વિકલાંગ સેવાશ્રય ભચાઉ તથા ગુરુ પરિવાર ટ્રસ્ટ પાલનપુરના સંયુક્ત ઉપક્રમે વયોવૃદ્ધ સાધન સહાય કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 60 વર્ષથી વધુથી વયના વરિષ્ઠ નાગરિકોને જીવન સરળ બનાવવા માટે વિવિધ સહાયક સાધનોનું રજિસ્ટ્રેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પમાં કુલ 125 વયોવૃદ્ધને ચેકઅપ કરાવ્યું હતું અને સહાય રૂપે આપવામાં આવનારા સાધનોમાં wheelchair, walker, rollator, walking stick, quad stick, hearing aid, ઘૂંટણ પટ્ટા, કમર બેલ્ટ તેમજ અન્ય દૈનિક ઉપયોગી સાધનોનો સમાવેશ થાય છે. આજે ચેકઅપ કરાવે તમામને તેમની જરૂરિયાત અને ચેકઅપ મુજબના સાધનો આપવામાં આવશે, જેની વિગતો કોલ દ્વારા કરવામાં આવશે. આ સાધન સહાયની અંદાજે રકમ 10 લાખ ઉપરાંતની થવાની શક્યતા છે. આમ દરેકની ચેકઅપ મુજબ સાધન સહાયની મદદ કરવામાં આવશે. આ કેમ્પમાં મોટી સંખ્યામાં વરિષ્ઠ નાગરિકો તથા તેમના પરિવારો હાજર રહીને સેવા કાર્યની પ્રશંસા કરી હતી. નવજીવન સંસ્થાના ડાયરેક્ટર વિશાલભાઈ જોશી, મયુરભાઈ પંડ્યા અને ગુરુ પરિવાર ટ્રસ્ટમાંથી માધવભાઈ પટેલ, જયમીનભાઈ, નિકુલભાઈ, મનીષભાઈ, દિવ્યાંગભાઈ અને વંદનભાઈ કાર્યક્રમનું આયોજન કરી અને ડૉક્ટર કાવેરીબેન અને ડૉક્ટર ધીરજભાઈ પણ સેવા આપી હતી અને લોકોને સુંદર ચેકઅપ કરીને કામ કર્યું હતું અને તમામના સહકારથી કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
આજ રોજ શ્રી નવજીવન વિકલાંગ સેવાશ્રય અને ગુરુ પરિવાર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વયોવૃદ્ધ લોકો માટે આજ સેવા કેમ્પ રાખેલો હતો, જેમાં અલગ અલગ પ્રકારના જે વયોવૃદ્ધ લોકો છે એ લોકોને અલગ અલગ પ્રકારના સાધન સુવિધા અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેનું આજ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું. 250થી વધારે લોકો અહીંયા રજિસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે અને જેમાં 125થી વધારે લાભાર્થીઓએ તેનું રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ લાભ લીધેલ છે.
આ કાર્યક્રમ આપણે પાલનપુરમાં ઘરડાઘરમાં કરેલો છે અને જેમાં 125 લોકોની હાજરી રહી છે અને આ જે બી વિતરણ છે એ આપણે 15 દિવસથી એક મહિનામાં વિતરણ પણ કરવાના છીએ.
આ કાર્યક્રમ શ્રી નવજીવન વિકલાંગ સેવાશ્રય દ્વારા કરવામાં આવ્યો હતો. નવજીવન વિકલાંગ સેવાશ્રય છેલ્લા 32 વર્ષોથી દિવ્યાંગ લોકો અને જરૂરિયાતમંદ લોકો માટે કાર્ય કરી રહ્યું છે, જેમાં અલગ અલગ પ્રકારના સાધન એ લોકોના જીવન સુધી પહોંચાડવા, જેથી કરીને એ લોકોના જે લાભાર્થીઓ છે એ લાભાર્થીઓનું જીવન સરળ અને સહેલું બની શકે માટે અમે કાર્યરત છીએ. હજી પણ વધુમાં વધુ લોકો સુધી સંસ્થા પહોંચી શકે એના માટે પ્રયાસ કરી રહી છે. આભાર.